જય શ્રી ચામુંડ મેલડીમાં. દરેક ભાવિક ભક્તોને રામ રામ. દરેકને ખાસ નોંધ લેવી માડીની ગાદીનું સરનામું દાહોદ રોડ, પિટોલ બોર્ડર, ખંગેલા ધેડ ફળિયામાં આવેલ છે. ખાસ નોંધ, દર રવિવારે ગાદી ચાલુ રહેશે. ગાદીનો સમય દસ વાગ્યાથી પાંચ વાગે સુધીનો રહેશે. યુટ્યુબ ચેનલ MP border વાળી મેલડીમાં લંબેલા ધામ.
દરેક જાણવા આયા છે, દરેક દુખી થઈને આયા છે, એવા દરેકને રામ, તમારી માતાઓને રામ. દૂર દૂરથી આયા છે, દરેકને રામ. કોઈ નજીકથી આયા, કોઈ દૂરથી આયા, દરેકને ખૂબ રામ. હારા સાનિધ્યમાં આવીને બેઠા છે ને એવાને રામ. કોઈની છલા લઈને આયા, કોઈ એકબીજાને કીધું એવા દરેકને ખૂબ રામ. દુનિયા ફરી ફરીને આયા હોય ને એવાને રામ, તમારી માતાઓને રામ. કદાચ મારા સાનિધ્યમાં આયા, ટાઈમ બગાડીને આયા છો ને, આખો દાડો એટલે કંઈક જાણવા માટે આયા છો ને, તો બે કલાક શાંતિથી કદાચ બેહી જઈને મગજમાં ફીડ કરી લેજો, કદાચ તમને આવતા પછતાવો નહીં થાય ગાંડાઓ. તમારી માતાઓનો છેડા જલાઈ જાય હો ને. વધારે કઈ કેવું નહીં, પણ દરેક હોશિયાર, દરેક મંદિરે મંદિરે જાય આયા, બુએ બુએ ફરીને આયા, પણ કોઈ જગ્યાએ કદાચ મેળ પડ્યો ના પડ્યો તો હું દરેકને એવું જરૂર કહું કે કદાચ છેડો ઝાલ્યો હોય ને તો ઝાલી રાખજો, તમારી માતાનો અનુભવ કરાવી દઈ ગાંડા. રામ ખૂબ રામ. કહો કે કોઈનું હારું થાય તો કરજો, ના થાય ને એનું ખરાબે ના કરતા હો. રામ રામ. અને જાણો છો ને કે બધી માતાનો છાળો થાય પણ મેલડીનો થતો નહીં ગાંડા. એટલે દરેક મારા દુખિયારા થઈને બન્યા છે ને, તો જાઓ કદાચ છેડો જાળી રાખજો, તમારા દુઃખ મટાડ્યા વગર જપ નહીં લઉં ગાંડા. આ શિંગારની પીઢીની મેલડી બોલું છો, હારા મેલડીના રામ.
આજે નવા આયા એટલા ને રામ, જૂના ને રામ, નાના નાના દીકરાઓને ખૂબ રામ, તમારી માતાના રામ, તમારી મહાકાળીને રામ. જો આ બધું દરેક જાણે છે, દરેક હોશિયાર માતા ખોળવા નીકળ્યા છે, માતાના ચરણ ચાલવા છે, ભક્તિ કરવી, કદાચ કંઈક કરતા અમારી કુળદેવી અમને મળી જાય, આવી બધા દરેક આશા નાખીને બેઠા છો ને, તો હું દરેકને એવું કહું, જરૂરથી કહું, તમારી માના ચરણ ચાલી લેજો. તમારા ઘરમાં જે તે માતા પૂજાતી હોય એના ચરણ ચાલી લેજો, દુનિયાની માતાને ડાયરેક્ટ નહીં. કે મંદિર જવા સમય મળે તો જાજો જ, ના નહીં, દરેક જગ્યા દર્શન થાય જ ને કરાય જ. પણ હું દરેકને એવું કહું છું કે માતા હોદવા નીકળ્યા છો ને, તમારી માં, અને કદાચ આવતા રવિવાર સુધી તમને તમારી માં સપને ના વાતો કરાવું તો ગાંડા ધરમ મટી જાવ સિંગારનું. તમારી માતાને કદાચ આ રવિવાર, આવતા રવિવારે કદાચ અચ્છા હૃદયથી એકવાર ટહુકો કરીને કહેજે કે એ સિંગારની પીઢીની માતા, મારી માતાનો અનુભવ કરાવજા, સપને વાતો ના કરાવું, સિંગારનું ધરમ મટી જાવ ગાંડા. સિંગારની પીઢીની ઉગતાની મેલડી છે, મારા મેલડીના રામ. કદાચ મારા ઉપર પૂરેપૂરો ભરોસો મૂકી દીધો હશે, કોઈ શંકા વગર કે માં તું બોલે બરાબર, તું કે સાચું, મારે મારી માતાના દર્શન કરવા, તો હું દરેકને એવું કહું છું, કદાચ તમને તમારી માતા સુધી પહોંચ્યા ના હોય કોઈ દિવસ, કદાચ એના દર્શન ના થયા હોય ને, તો આ સિંગારની પેઢીની ઉગતાની મેલડી એવું કહું છું કે એક વાર હૃદયથી ટહુકો કરી જા, તને તારી મહાકાળીના દર્શન ના કરાવું તું સિંગારની પેઢીની મેલડી મટી જાઉં ગાંડા. મારા મેલડીના રામ. તમારે ઘેર તમારી કુળદેવી જે તે પૂજતા હશે, કોઈ ચામુંડ પૂજેશ, કોઈ મહાકાળી પૂજેશ, કોઈ અંબે પૂજેશ, કોઈ મુમોય પૂજેશ, દરેક દેવી શક્તિને પૂજો છો ને, તો દરેક જેની આશા રાખે એની આશા પૂરી કરી આલું હું એ મેલડી બેઠી છો. ખાલી ખાલી કહું નહીં, પણ તમારો વિશ્વાસ તમે કદાચ હૃદયમાં એવો વિશ્વાસ રાખો કે માં મારી ચામુંડ મને સપનામાં દેખાઈ જાય તો હું હાજર કરી લઈશ, માં અપનાઈ લઈશ, તો જા આવતો રવિવાર ના આવવા દઉં ગાંડા. તારી ચામુંડ તને સપને વાતો ના કરાવું તું સિંગારને પીઢીની મેળી મટી જાઉં ગાંડા. મારા નાથે સત આલ્યું અને સતનો સત ઉપયોગ કરવા બેઠી જો. અત્યાર સુધી કોઈને કદાચ માતા મળી નહીં મળી અને માતા સુધી પહોંચ્યા નહીં પહોંચ્યા, પણ ખાલી એક વાર વિશ્વાસ કરી લેજે મારો ગાંડા, તારી માતા હાથ જાલીને લઈને આવું કે લે તારી વસ્તી દર્શન હાલ ગાંડા, હું મેલડી બોલું. મારે આવું બધું તમને કહું છું, પણ શેના માટે કહું છું કે દુનિયા જાઓ, પેલો ભૂવો, પેલું મંદિર, પેલી માતા, પણ કોઈ જગ્યા મેળ નહીં પડતો ને. તો હું એટલા માટે કહું છું કે તમારી માતા મને રામ રામ કરે, એની કૃપા થઈશ, એની દયા, એના આશીર્વાદથી તમે મારા જોડે બેઠા જ ગાંડાઓ. આભાર માનજો તમારી માતાનો, તમારા દેવનો. કદાચ એ માતા રાજી થઈ અને કદાચ મારા જેવી સિંગારની પીઢીની ઉગતાની મેલડી પાસે લાવી હોય ને, તો તમારી માતા લાવીશ. તમારી માતાને મનની અંદર એવું વસ્યું કે મારા દીકરા કદાચ મંદિર મંદિર થાકી ગયા છે, તકલીફ પડે છે, દુઃખ પડે છે, દોડા દોડી કરી કરીને થાક્યા છે, પણ એને કેવું તો કઈ રીતે કેવું, કદાચ કોઈ ધૂણીને બોલે તો એના ઉપર વિશ્વાસ નહીં થતો ને. એટલે મારા જોડે કદાચ તમારી માતા લઈને આવી છે ને ગાંડાઓ, છ બાર મહિના છેડો ઝાલી લેજો, તમારી માતા તમારે ઘેર બેઠી જ ગાંડા. હું દરેકને એવું કહું છું કે માતાજી અમારે કુળદેવી જાણવી, આવું બધું પૂછે છે ને, અમારી કુળદેવી જાણવીશ, અમારી માતા જાણવા આયા છે. તો હું દરેકને એવું કહું છું, ભલે તમે તમારી માતા જાણવા આયા છે, મારું ફરજ બને છે કે તમને તમારી માતા બતાડવાનું. આ હું જરૂર કહું છું હો. પણ હું એ કહું છું કે અહીં હજારો આયા ને હજારો ગયા છે. દર રવિવારે નવા નવા આવે છે, નવા નવા આવે છે, જાય છે ને આવે છે, આવું બધું થાય છે ને. એક હે એક વાર કદાચ કુળદેવીને તમે પૂછી લો કે હું કહી દઉં, મારા મુખથી કહી દઉં કે જા તારી કુળદેવી મહાકાળી છે કે ચામુંડા છે, જાણ્યા પછી તમે એનું પાલન નહીં કરો ને તો એ દેવ તમને મારશે, એ દેવ તમને મારશે. એટલે દરેકને કહું, કદાચ થોડી ધીરજ રાખી હશે, મહિનો બે મહિનો ત્રણ મહિના સુધી કદાચ તમે રાહ જોઈને બેઠા હશે ને, તો સપને વાતો કરાવું ગાંડા. રામ રામ. તમારી માતાનો તમારો કોન્ટેક્ટ કરી આલું, સપને વાતો કરાવું, એવી સિંગારની પેઢીની મેલડી બેઠી છો. કદાચ તમારી માતા તમારાથી દૂર હશે ને, પણ એ દૂર નથી, તમારા ઘેર તમારા ઉમરા ઉપર બેઠી. પણ અત્યારની વસ્તી આવી આશા નાખે કે માતાજી જલ્દી થઈ જાય ને સારું, વહેલી તકે વહેલું થવું જોઈએ. તો હું દરેકને કહું, કદાચ તમે કોઈ આંબો વાવો છો ને, એને છોપો છો ને, તો એને પાંચ વર્ષ લાગે કે નહીં? સાચું કે નહીં? પાંચ વર્ષ લાગે કે નહીં એને ફળ લાગતા? તો તમારી માતા કદાચ તમે વેટ વધારે નહીં કહેતી, પણ છ મહિના કદાચ એના શરણમાં રહીને ભક્તિ કરી લેજો, દુઃખ આવે તો કહી દેજો કે માં મારા કર્મો ખાતિર કદાચ મને દુઃખ પડે, પણ માં હું તને નહીં છોડું, તારા શરણમાં છું. તો તમારી માતાને દયા આવે કે નહીં? દરેક દેવને દયા આવે, તમારી માતાને દયા આવે. મારો દીકરો એટલી પ્રાર્થના કરે છે કે માં દરેક દુખિયારા દુખી થઈને આવે છે, માં માં કરતા જઈને આવે છે, માં દૂર દૂરથી આવે છે, માં રાતના સમયમાં ઠંડીના મોસમમાં કદાચ નાના નાના બાળકો લઈને આવે છે ને, તો હું દરેકને એવું કહું, એટલી ચિંતા મારો દીકરો કરતો હશે ને, તો તમારી માતા ચિંતા કરે કે નહીં? તમારી માતાઓ ચિંતા કરે કે નહીં ગાંડા? રામ રામ. પણ કદાચ જાણે અજાણે કોઈ બહારની માતા હે, પારકી માતા હક ના મળ્યું નહીં, ઘેર બી ગઈશ, રાજપાટ ઉપર બી ગઈશ, તો તમારી માતા વિહામણે બેઠી એટલે થાય સંસારમાં થાય છે ને. કોઈ બાઈ રિહાઈને જતી રહે અને લાવવી પડે મનાવીને કે ભાઈ આ એક ફેરો ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય. આવી રીતે કદાચ તમે તમારી માતા આગળ માફી માંગો ને ગાંડા, તો તમારી માતા રાજી થઈ જાય, તમારી માં રાજી થઈ જાય.
બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં, અત્યાર સુધી અમે જાણી નહીં, જોઈ નહીં, અમારા વડવાએ કીધું કે ના કીધું માં અમને ખબર નહીં. અમારા બાપ દાદા કદાચ માં તને આડી ઊભી વાત નો હે દીવો કર્યો કે નહીં કર્યો હું જાણું નહીં, પણ મારા વડવામાં જો કાળકા પૂજાતી હોય ને માં, લે આ એક નિવેદ ચાલુ લે, માં તું રાજી થજે, માં સપને કેજે, માં હું કરવા તૈયાર છું. આવો કોઈ દીકરો કદાચ હૃદયથી એક આંસુડું પાડે ને એને ઘેર બેવું ગાંડા. દેવી શક્તિ એક જ છે, એના રૂપ અલગ અલગ થયા છે. સમજો છો ને? માતા એક જ છે પણ અલગ અલગ રૂપે પૂજાઈશ. એનું જેમ જેમ પીઠ પડ્યા એમ એના નામ પડ્યા છે ને, એવી રીતે દેવી શક્તિ અલગ અલગ છે. તો તમારે ઘેર બેઠી એમને એમ કોઈ ધામમાં બેઠી, પણ તમે ઘરની માતાને પ્રાર્થના કરી બે હાથ જોડીને કહેજે કે માં હું તારો દીકરો, તું મારી માં, જાણે અજાણે ગમે તે ગુના થયા છે મને ક્ષમા કર, મને માફ કર. માં બહુ તકલીફ પડે છે, બહુ માથા ઉપર દેવું થઈ ગયું છે, માં શું કરું, કોઈ સમજણ નહીં પડતી, માં તારી દયા છે. માં ફરી ફરીને થાકી ગયો, ભૂવે ભૂવે જઈ જઈને થાક્યો, માં કોઈ માતા મારું સાંભળતી નહીં, માં નાના નાના બાળકો બીમાર પડે છે, માં તકલીફ ઉપર તકલીફ પડે છે, માં તને દયા આવે કે નહીં, હું તારો છું, તું મારી માં છે. તો દેવી શક્તિ ગાંડી ખરી? એને દયા આવે કે નહીં? આવી પ્રાર્થના તમે કરી શકો કે નહીં? તમે મારા ઉપર વિશ્વાસ કરો. હા, હું એવું કહું, કદાચ તમે એક સમય મારું નામ લઈને બે અગરબત્તી કરીને કોઈ માનતા રાખો છો ને, અને એ માનતામાં કામ ના થાય તો ગાંડા તમારી માતાને ઓળખી લેજો. એનું કારણ કે તમારા કુળનો દીવો મારા જોડે આવે અને કહે કે મેલડી તું બધા કામ કરીશ તો હું ક્યાં જઈને ઊભી રહીશ, મારી વસ્તી કદાચ મને ના ઓળખે તો. એટલા માટે તમને કહું છું કે બે હાથ જોડીને તમારી માતાને પ્રાર્થના કરજો કે માં તું અમારી અમારા કુળનો દિવસ, માં અમે તારું પરિવાર, તું અમારી માં કહેવાય, માં તારા સિવાય કયો શરણ બીજો ચાલવો? આટલી પ્રાર્થના થાય કે નહીં?
કદાચ કોઈ દીકરાને દવાખાને લઈ જવાનું થાય ને તમારી માના શરણમાં મૂકીને એના પગ નીચે એના પોઠાની સામે હુવડાઈને કે માં કદાચ આ દીકરું તારું આલેલું, તારી કૃપાથી આવ્યું, અને માં દુનિયાના મંદિરે ફાફા મારી મારીને થાક્યો, આજ સુધી મેળ નહીં પડ્યો. માં જો ઊભું કરી આલે ને તારા જેવી નહીં તો તમારી માતા માથે હાથ રાખીને કહેતા કે જા દીકરા વાળ વાંકો નહીં થવા દઉં. પણ અત્યારના દીકરા એવું કે ફલાણાની માતા સારું કામ કરે છે, જવા દો. એના જોડે કદાચ કે છે કે માં મારું આટલું કામ થઈ જાય તો હું આ કરી જઈ, બરાબર છે. તમારી માતા કહે છે કે જા મારા દીકરાને હારો રસ્તો કાઢી આલજે. મારા જેવી કોઈ મેલડીને કે કોઈ માતાને કે એને હારો રસ્તો કાઢી આલજો, હારું સમાધાન કરી આલજો, મારા સુધી મારો દીકરો પહોંચી જાય એટલો હે આગળનો રસ્તો આલજે, હું તમને એટલો રસ્તો કાઢી આલું. તોય છતાં તમને વિશ્વાસ નહીં આવતો તમારી માતાનો, એવું કહું છું મેલડી હો. રામ દરેકને ઘેર બેઠી છે. તમારા કુળમાં તમારો દીવો તમારી હે તમે એની જનેતા છો, તમે એનું બાળક છો, એની જનેતા છો. તમારા કુળના દીવાનું જ હક થાય દીકરાનું કે માં અજાણતામાં કદાચ ભૂલ થઈ ક્ષમા કરજે, માફ કરજે. માં તું માફ નહીં કરે તો કોણ મને માફ કરે? માં હજારો ગુના કર્યા, જાતે અંદર ને અંદર કદાચ આંસુ પાડીને તૂટી જાવ ને તો તમારી માતા તમારાથી દૂર ના થાય ગાંડા. સમજો છો ને? માતા કશું જોતું નહીં, ખાવાની ભૂખી નહીં, પણ ખાલી એને પ્રાર્થના એના વાલની ભૂખી. લે મારી વસ્તી કદાચ ફાંફા મારી મારીને થાકી ગયો હોય ને તો મારા જેવી મેલડી હરીખમ ઊભી થાય. દરેકના ખાતામાં કદાચ તમારા વડવાઈ પૂજી ના પૂજી, હું દરેકને એટલે સલાહ આલું કે ખેતરના છેડે ઊભા રહીને કદાચ એટલી પ્રાર્થના કરો કે મારા બાપ દાદા કોઈ મેલડી પૂજી હશે ને માં મને સપને આવે ને હું અપનાવા તૈયાર. દરેક દીકરાની માતા સપને આવે ગાંડા. પણ આ બધા સંકલ્પ વિચારધારા મગજની અંદર ફિટ કરવા પડે છે. મારી વાત જો કોઈના મગજમાં ફિટ થઈ જાય ને તો તમને દુઃખ તો એક બાજુ રહ્યું, પણ આનંદમાં આનંદમાં એ દિવસ જતો રહે ગાંડા. રામ રામ. તમે ભક્તિ કરો જ, અને ભક્તિ કરતા કરતા કદાચ આ લાઈન બરાબર છે કે ભક્તિ કરે જ હારી ભક્તિ કરે, હારી લગામણ રાખે એના મા પરતે, એના દેવ પરતે, એની માતા પૂરતી. પણ કદાચ કોઈ આંટી વાગી ગઈ હશે ને એ દેવ હોદો તો મારા જેવી મેલડીને અગાડી કરો કે માં મને અત્યાર સુધી સમજણ નહીં પડી, દેવ આવે છે ખરું પણ ખબર નહીં પડતી, ધૂણ આવે ખરી પણ કઈ માતાની આવે એ જાણ નહીં થતી. લો માં બે અગરબત્તી આલુ, એ શિંગારની બીડીની ઉગતાની મેલડી કદાચ તું સાથ સાથ બેઠી હશે ને, મારું આટલું કામ કરી આલજે, જા હું આ કામ કરાવી દી. તે દાડ મારા જેવી મેલડી સપને આવીને કહી દે કે જા દીકરા, આની વાતનું હે ફલાણા દેવનું દુઃખ છે, ફલાણી માતાનું દુઃખ છે. આ તમને સપને વાતો કરું ગાંડા, કોણ કહે કે દેવી શક્તિ સપનામાં નહીં આવતી? તમારો વિશ્વાસ, તમારો ભાવ અંદરથી બોલે ને માં, કદાચ આજ ચૂંદડીમાં કદાચ એક આજ અત્યાર રવિવારે કહીને જાઉં, આની આ ચૂંદડી આવતા રવિવારે કેટલા સપને દેખાવું મેલડી. જેવો જેવો તમારો વિશ્વાસ, જેવો તમારો ભાવ, તમારી માતા જોતી હોય ને તો બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કદાચ અમારી માના ચરણ જલાઈ દે ને તો જગતમાં કોઈ માતાને પૂજવી નહીં પડે, દુનિયા દોડવી નહીં પડે, ભુવે ભુવે ભટકવું નહીં પડે. આટલી પ્રાર્થના કરી શકો કે નહીં? અત્યારે બધા બેઠા જ, થોડી વાર થશે એટલે કહે છે કે માં આ બધું પ્રવચન સાંભળી લીધું બરાબર, પણ અમને આ દુઃખ પડે છે, આ મટી જાય તો બસ છૂટા. આ દરેક હું આશા દરેકની સમજી જાઉં, તમારી પેલા તમારી માતાએ એડવાન્સમાં કહી દેતી હોય મને કે મારી વસ્તી દુખી થઈને આવીશ. તમારી માતાના હજારો દુઃખ છે. તમારી માતા ઉપર કદાચ તમે કોઈને લાફો માર્યો હશે, એ માતા ન્યાય લેવા ઊભી હશે, કોક નિહાકો લીધો હોય, કોઈ હે કોઈ વિધવા ભાઈનો નિહાકો લીધો હોય, એ માતા તમારે ઉંમરે ઊભી હશે. આ બધાને તમારી માતા જવાબ આલતી હશે. એને દુઃખ ના પડે? એને દુઃખ પડે કે નહીં? કોઈ મહારાજ માર્યો હશે, એની મસાણી મેલડી ડંખ મારવા ઊભી રહેતી હોય ને, તોય તમારી માતા કહે કે એક દિવસ અહીં નહીં ગમે ત્યાં લઈ જઈને મારી વસ્તીને તારું સમાધાન, તારું એ હાલમેલ કરાઈશ, નિવેદ કરાઈશ, માફી મંગાડીશ, પણ અત્યારે મારી વસ્તી ઉપર હે તકલીફ ના નાખ, મારી હે મારી વસ્તી દુખી થાય, બહુ બધું ભોગવે, આટલું બધું ના નાખ. આમ કરીને આડી દેવાય તમારી કુળદેવી. એ દરેક દેવની ઊભી રાખે છે. ઊભા રહેજો, મારો નહીં તોય છતાં કદાચ એ દીકરાને ભાન નહીં પડે ને અને કે દાડે કદાચ લપેટે ચડ્યો એટલે કોઈ એક્સિડન્ટમાં જતા રહે, કોઈ હાદસાનો શિકાર બની જાય ને, તે દાડે એના પરિવાર, એની મા બાપ એવું વિચાર કરે છે કોકે કશું કરાવી દીધું, એને કશું ગાલી દીધું, મારો દીકરો જવાન જોત એક્સિડન્ટમાં જતો રહ્યો. અને એ જ દીકરો કદાચ મર્યા પછી એની માતા પિતા એનો પરિવાર ભૂલી જતો હોય ને, તો તમે શું માતા અપનાવી લેવાના? તમારી માતા એવું કે આજ મારા હાથ બંધાયા, આજ મારી વસ્તી ખેદાન મેદાન થઈ, કોઈ એનો રણી ધણી નહીં, મારી વસ્તી કદાચ આ ન્યાય કરવા તૈયાર થાય તો હું માતા ઊભી રહું ને મારી વસ્તીનો વાળ વાંકો નહીં થવા દઉં. મારા દીકરા હું એના કુળનો હે એની કુળદેવી કેવું છે, એની જનેતા કહેવાઉં છું, પણ આજ સુધી મારે દીકરે મારા સામે કદાચ પાછું વળીને નહીં દેખ્યું કે માં તું કઈ અગાડીશ. આ જવાન જોત દીકરો જતો રહ્યો, માં અમારું કોણ? તમારી માન દુઃખ પડે, તમારી માં એટલી રડે છે ઊભી ઊભી ગાંડાઓ. તમને ભલે આંસુ દેખાય નહીં દેખાય, પણ મન મેલડીને જરૂરથી દેખાય. જો કઈક ની કુળદેવી એવું કે મારી વસ્તીને પૂછતો ખરા, જવાન જવાન દીકરીઓ જતી રહીશ, કોઈ બીમાર થઈ થઈને ભગવાનને ઘેર લઈ લીધા, તોય સુતા હે તોય છતાં મારી વસ્તીની નીંદર નહીં ખુલતી, શું કરું? મારો આભાર માને છે તમારી માતા. તમારા કુળનો દીવો કદાચ મારા સુધી પહોંચી અને મને રામ રામ કરે, ખબર પડે. અંદરથી જાગવું પડે છે, તમારા ઘેર બેઠી જ. દુનિયાનું કદાચ દેવ જબરું કામ કરતું હશે ને, ગમે તેવું સતવાળું હશે ને, એટલું સત તમારી માતા, જેટલું મારા નાથે મન સત આલ્યું ને એટલું ને એટલું તમારી માતાને સત આલ્યું. તમારી માં છે ને ચામુંડ છે, કોઈ કાળકા છે, કોઈ ખોડિયાર પૂજે, કોઈ મુમોઈ પૂજે, કોઈ અંબે પૂજે છે ને, કોઈ શક્તિ પૂજે, દરેક દેવી શક્તિને એટલું ને એટલું સત આલ્યું. કોઈને ઓછું સત નહીં, પણ એને ઉઠાવી પડે, એની ભક્તિ કરવી પડે, એના જોડે લાડ લડાવવા પડે.
એના જોડે લાડ લડાવવા પડે છે, એને માં માં કરવું પડે છે. માં કદાચ તું ધૂણે જ અને ધૂણીને બોલે જ, માં હું તારા ભરોસે બેઠો છું, માં કાલ કોઈ દુનિયા મેણા મારશે ને માં સાંભળવાનું થશે હો, મારી આટલી લાજ રાખજે, આબરૂ રાખજે. અરે ગાંડાઓ, કોઈ દિવસ કદાચ તમારી માતા આબરૂ જવા દે તો હું સિંગાર ને પીડીની ઉગતાની મેલડી મટી જાઉં ગાંડા. કદાચ તમારા જોડે આ બે પ્રશ્ન બે વાત થાય, કોઈ એવું વિચાર કરે કે કાયમ માટે કદાચ આ વસ્તી લેર ઘેર માતા બેઠી ધારે સમય કદાચ એને બોલાવીને પ્રશ્ન પૂછી જોતા હશે એની વસ્તી ના, મારી વસ્તીને કદાચ એક નહીં હજાર વાર પૂછી જોજો, હું રવિવારથી રવિવાર માતા આવું, અંદર ખાને કોઈ બેઠક નહીં. મારા જેટલા જેટલા કદાચ દુખિયારા બનીને બેઠા છે ને, તો હું સ્પેશિયલ મારા માટે કોઈ છે નહીં કે આજ કોઈ પર્સનલ બેઠક કરાવીશ માતા જોડે. હું આટલો બધો નામદાસ, આટલો મારું નામ ચાલે છે, મારા માટે કરવી પડે તો હું એને એવું કહું, તારું નામ તારા માટે જ, મારા કરે મારા ચરણમાં બેઠા જ, અમીર બે ગરીબ બે મારે બધા બરાબર છે કે નહીં? ન્યાય બધા માટે હશે કે નહીં? તો હું દરેકને એવું કહું છું, પર્સનલ કરતી નહીં. હા, તમે કદાચ તકલીફ પડીશ અને કોઈ તકલીફની કદાચ સમસ્યા ના ખબર પડે તમારી વસ્તી જોડે ફોન દ્વારા પૂછી શકો છો, માનતા લઈ શકો છો, તમારા કામ થઈ જાય. પણ પર્સનલ બારોબાર એના ઘર સુધી જઈ અને ડાયરેક્ટ માતાજી જોડે વાતચીત થઈ જાય, આપણા કામ થઈ જાય, એ ભૂલ છે ગાંડા. મારા દીકરાને એવું છે જ કે માં દરેકનું કામ ચોવીસ કલાક કરવાનું જ. હા, હું માતા મારા દીકરાને વચને બંધાઈને બેઠીશ કે રાતે બાર વાગે કોઈ દીકરો કદાચ દુઃખ હે મુશ્કેલમાંથી મને યાદ કરે, એનું દુઃખ ભાગી આલું હું ગાંડા.
પણ એના માટે કદાચ બેઠક નહીં થશે હો. આવી બધી આશા નાખીને ચાલે છે ને, હું દરેકને એવું કહું છું, કદાચ મારા દીકરાના ઘર સુધી પહોંચી ગયા ને તો તમને આ જ જવાબ મળશે કે રવિવારે ગાદી થશે. જે બી પૂછવું કદાચ રવિવારે તમે ત્યાં પહોંચી જજો, એ જ જવાબ મળશે. કદાચ મારા હે કોઈની પરિસ્થિતિ સારી છે, કોઈની ખરાબ છે, કોઈની હાવ જીરો ઉપર ચાલે છે, કેમનો એના ઘરનો સંસાર ચલાવે છે એ મારો નાથ જાણે છે, મારો રામ જાણે છે. અને કદાચ એવા ગરીબ વ્યક્તિ આ હે આટલે મા મા કરીને ઊભા હશે અને કોઈ કદાચ બારોબાર કરે ને ગાંડા ફટશે મને.